Jungle. Audio Jungle.
Patan ચાણસ્મા હાઇવે માર્ગ કાર ચાલકે સાયકલ સવારને ટક્કર મારતા પાછળ આવી રહેલ ડમ્પર કાર સાથે અથડાયું ને ડમ્પરમાં આગ લાગી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનેલા સાયકલ સવારને એકસો આઠ દ્વારા તાત્કાલિક સારવાર માટે ખસેડાયો. ડમ્પરમાં લાગેલી આગને ઓલવવા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. પાટણ શહેરના ચાણસ્મા હાઈવે રોડ પર લીલીવાડી નજીક આસોપાલવ હોટેલના સામેના માર્ગ પરથી ચાણસ્મા તરફ જઈ રહેલ કાર ચાલકે માર્ગ પરથી પસાર થઈ રહેલા સાયકલ સવારને ટક્કર મારતા કારની પાછળ આવી રહેલ ડમ્પર કાર સાથે પાછળથી અથડાતા ડમ્પરમાં આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલા સાયકલ સવારને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ડમ્પરમાં લાગેલી આગ ઓલવવા ફાયર ફાઇટરને જાણ કરાતા તેઓએ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી ડમ્પરમાં લાગેલી આગને કાબૂમાં લેવા પ્રયાસ હાથ ધર્યા હતા. જોકે આ અકસ્માતમાં કાર ચાલકને કે ડમ્પર પર ચાલકને ઈજા થઈ હોવાનું જાણી શકાયું નથી. આ સમાચાર લખાય છે ત્યારે ડમ્પરમાં લાગેલી આગને ઓલવવાની ફાયર બ્રિગેડ દ્વારા કામગીરી ચાલી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. તો ઈજાગ્રસ્ત સાયકલ સવારની હાલત નાજુક હોવાની અકસ્માતને નજરે જોનારા અને સ્થળ પર હાજર લોકોમાંથી જાણવા મળ્યું છે કે બનાવના પગલે પાટણ ચાણસ્મા હાઈવે પર લીલીવાડી નજીક આસોપાલવ હોટેલની સામેના માર્ગ પર લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. જો કે અકસ્માત કઈ રીતે સર્જાયો તેની સાચી હકીકત જાણી શકાઈ નથી. Bureau report, Patan news twenty four.